સુરત શહેરમાં કોરોનાની સ્થિતિ અંગે વાત કરતા સુરત મનપા કમિશનરે જણાવ્યું હતું કે સુરત યેલો અને ગ્રીન ઝોનમાં ફીવર ક્લિનિક શરૂ કરાયા છે, તો કોરોનાના ૮ કલેક્શન સેન્ટર અને સ્મીમેરમાં હવે 1000 ટેસ્ટની ક્ષમતા કરાઈ છે.
સુરત શહેરમાં મંગળવારે કોરોનાની સ્થિતિ શું છે તે વિશે વાત કરતા પાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે હોટસ્પોટ ઉપરાંત જે યલો અને ગ્રીન ઝોનમાં પણ 20 ફીવર ક્લિનિક શરૂ કર્યા છે. હોટસ્પોટ, યલો ઝોન અને ગ્રીન ઝોનમાં છે તેવા એક્ટિવ સર્વેલન્સ થાય તેના માટે 581 ટીમો રચના કરાઈ છે. રેડ, યલો, ગ્રીન ઝોન વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વેલન્સ સઘન કરવામાં આવ્યું છે અને ટીમની રચના પણ કરાઈ છે. તો રાંદેર ઝોનમાં તો એક વખત સર્વેલન્સ થયા બાદ વધારેલી ટીમ દ્વારા ફરી સર્વે કરાયો છે. સેમ્પલ કલેક્ટ કરી ટેસ્ટિંગ માટે આપવા માટે 8 કલેક્શન સેન્ટર પણ તૈયાર કરવામાં આવ્યા છે. હાલ 1000 કરાશે, જ્યારે પાલિકા સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે મળી 5 લાખથી વધુ જરૂરિયાતમંદોને દૈનિક ભોજનની વ્યવસ્થા કરી રહી છે. જોકે તેમ છતાં પણ શહેરના જુદા જુદા વિસ્તારોમાં કામદારોને ભોજન કરવા અંગેના ફોન આવી રહ્યા છે. માઇગ્રન્ટ થઈને રોજીરોટી ધંધાર્થે સુરતમાં આવેલા ઘણા શ્રમિકો તેમજ જરૂરિયાતમંદો શ્રમિકોને ભોજન આપવાની વ્યવસ્થા કરાઈ રહી છે. Azhar Qureshi, G 24 News.